નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
Shri નિષ્કલંકી નારાયણ મહાપ્રભુજીની શુભ પ્રેરણાથી, સદગુરુ શ્રી હંસતેજજી મહારાજની અસીમ કૃપાથી, શ્રી બાલાશાહ મહારાજની છત્રછાયા નીચે, પરમ પૂજ્ય પ્રેરણા પીઠાધીશ્વર સતપંથાચાર્ય જગદગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના શુભ આશીર્વાદથી, પરમ પૂજ્ય સંત શ્રી છગન બાપાના સાનિધ્યમાં શ્રી બાલાશાહ મહારાજ સંસ્થા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત શ્રી રામચરિત માનસ કથાનું મંગલ આયોજન કરેલ છે, જેમાં પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી જનાર્દન હરિજી મહારાજ, શ્રી સંત કૃપા આશ્રમ, ફૈજપુર, મહારાષ્ટ્ર વ્યાસપીઠ પર બિરાજી સંગીતમય શૈલી સાથે કથાનું રસપાન કરાવશે. સમસ્ત વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ ભાવિ પેઢીમાં ધાર્મિકતા વધે, શ્રદ્ધા અને સુસંસ્કારોનું સિંચન થાય, પ્રભુ પ્રીતિ દ્રઢ બને અને પરસ્પર ભાઈચારાની ભાવના વધે તે હેતુસર આ મહાજ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથા પ્રારંભ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસથી પચીસ એક બે હજાર છવ્વીસ દરમિયાન પરમ પૂજ્ય સંત શ્રી છગન બાપા, શ્રી બાલાશાહ તીર્થધામ, શ્રી બાલાશાહ મહારાજ સંસ્થા સાર્વજનિક ટ્રસ્ટ, ખંભાત મુકામે દાતાશ્રીઓના સહયોગ સાથે, જેની ભવ્ય શરૂઆત સર્વે સંતો મહંતોના આગમન સાથે દેવપૂજન, પોથીપૂજન, સમૂહ આરતી સાથે ભવ્ય પોથી યાત્રા, સંતોના સામૈયા સ્વાગત સન્માન સાથે સભા મંડપમાં શ્રી રામચરિત માનસ કથાની શુભ શરૂઆત કરવામાં આવી. Bureau report, G P M C News twenty four by seven live.
પૂજ્ય સંતો મહારાજના આશીર્વાદ, હરિભક્તોના આશીર્વાદ મેળવી પ્રાતઃવંદનીય પ્રખર વક્તા.